નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું મિત્રો, ભારત સરકારના નાણાં મંત્રાલય દ્વારા કેન્દ્ર સરકાર અને વિવિધ રાજ્ય સરકારના કરોડો કર્મચારીઓ અને પેન્શનર્સો માટે 8મા પગાર પંચને લઈ અને મિત્રો જે છે તે અત્યારે હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. મિત્રો, ગત વખતની જે ચૂંટણી હતી 2019ની લોકસભાની ચૂંટણી, તેમાં એનડીએ એટલે કે ભાજપ શાસિત જે પક્ષ છે એનડીએ, તેને સ્પષ્ટ બહુમતી મળી હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક આ 5 વર્ષની અંદર કેન્દ્રીય કર્મચારીઓ સાથે વિવિધ રાજ્ય સરકારોની જે નારાજગી હતી કર્મચારીઓની, તે નારાજગી ક્યાંક ને ક્યાંક મિત્રો આ સરકારને ભોગવવી પડી છે. અને આ વખતની ચૂંટણીમાં મિત્રો 60થી 70 બેઠકોનું નુકસાન આ પક્ષને ભોગવવું પડ્યું છે, જેને લઈ અને ભારત સરકારના નાણાં મંત્રાલય દ્વારા તાત્કાલિક નવી સરકારનું ગઠન થતાની સાથે જ આઠમું પગાર પંચ લાગુ કરવાને લઈને તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. મિત્રો, નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામન દ્વારા આગામી જુલાઈ મહિનાના ત્રીજા કે ચોથા સપ્તાહમાં જે પૂર્ણ કક્ષાનું બજેટ છે વર્ષ 2024-25નું, તેનું જે છે તે મિત્રો રજૂ કરવામાં આવશે સંસદમાં. અને એ સત્રની સાથે જ જે રજૂ થતા બજેટની સાથે જ મિત્રો 8મા પગાર પંચને ગઠનને લઈ અને મહત્વના જે સરકાર દ્વારા ન્યૂઝ કરોડો કર્મચારીઓને આપવામાં આવી શકે છે. જાણીએ મિત્રો આજના વિડીયોમાં વિગતવાર કે કેમ મિત્રો સરકાર આઠમું પગાર પંચ લાવી શકે છે, આઠમા પગાર પંચ અંતર્ગત કેટલો પગાર વધી શકે છે, સાથે જ મિત્રો ક્યાં સુધીમાં લાગુ થશે આઠમું પગાર પંચ અને ગઠન ક્યારે થશે આઠમા પગાર પંચની તમામ માહિતી આજના વિડીયોમાં આપ સુધી પહોંચાડીએ. તો વિડીયોના અંત સુધી બના રહેશો અને જો તમે ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેને લગતા વિડીયો અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાને લગતા પરિપત્રો સરળતાથી તમને અમારી ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, કેન્દ્રીય સરકારી કર્મચારીઓ માટે મૂળભૂત પગાર, ડીએ વધારા માટે તરત જ આઠમું પગાર પંચ સ્થાપવાની નવી દરખાસ્ત આપવામાં આવી છે. ગત 7 પગાર પંચોની વાત કરીએ તો જ્યારે જ્યારે મિત્રો કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત જે છે તે 50% થતાની સાથે જ નવા પગાર પંચની જે ભલામણો છે તે મિત્રો ગઠન કરવામાં આવી ગયું હતું, એટલે કે નવું પગાર પંચ બેસાડી દેવામાં આવ્યું હતું. અને રાબેતા મુજબ જે છે તે મિત્રો 1 જાન્યુઆરીથી લઈ અને બે જે ગત લાસ્ટ જે સાતમો પગાર પંચ હતું તે 1 જાન્યુઆરી 2016ના રોજ લાગુ કરી દેવામાં આવ્યું હતું. પરંતુ આ વખતે લોકસભાની ચૂંટણી પહેલાં કેન્દ્રીય કર્મચારીઓનું 4% મોંઘવારી ભથ્થું વધારીને 50% પહોંચતાની સાથે જ જે કેન્દ્રીય કર્મચારીઓ આશા રાખી રહ્યા હતા કે આઠમો પગાર પંચનું ગઠન થશે તે થયું નહીં, કારણ કે તુરંત જ ચૂંટણીઓની જાહેરાત થઈ ગઈ લોકસભાની અને આદર્શ આચારસંહિતા સમગ્ર દેશમાં લાગુ થઈ ગઈ. ક્યાંક ને ક્યાંક આ કર્મચારીઓની નારાજગી ભાજપ સરકારને જે છે તે લાગુ થઈ અને કર્મચારીઓની નારાજગીના લીધે 60થી 70 બેઠકો ભાજપ સરકારને ઓછી મળતા હવે સરકાર હરકતમાં આવી ગઈ છે અને નાણાં વિભાગ દ્વારા હાલમાં જે છે તે મિત્રો આ આઠમા પગાર પંચના જે ગઠનને લઈ અને કમિટીમાં કયા કયા સભ્યોને સમાવવામાં આવશે અને કઈ રીતે કમિટીનું ગઠન થશે, કમિટી કેટલા સમયમાં રિપોર્ટ સોંપશે તેને લઈ અને એક આખો મિત્રો જે છે તે મેમોરેન્ડમ તૈયાર કરવામાં આવ્યો છે, એક આખો જે છે તે ડેટા તૈયાર કરવામાં આવ્યો છે, જે આગામી જુલાઈ મહિનામાં જે કેન્દ્રીય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામન દ્વારા જે પૂર્ણ કક્ષાનું બજેટ વર્ષ 2024-25નું રજૂ થશે તેમાં આ સરકારી કર્મચારીઓ માટે આઠમા પગાર પંચની ગઠનને લઈને પણ મહત્વની જાહેરાત થઈ શકે છે મિત્રો. તો મિત્રો, આઠમું પગાર પંચ National Council જે છે તેમાં વધતી જતી મોંઘવારી અને વધતી જતી કેન્દ્રની આવકને ટાંકીને આઠમા પગાર પંચની રચના કરવા માટે વિનંતી કરે છે. કેબિનેટ સચિવાલયને લખેલા પત્રમાં શિવગોપાલ મિશ્રા, સચિવ, રાષ્ટ્રીય પરિષદ સ્ટાફ સાઇટ જેસીએમને દાવો કર્યો હતો કે મોંઘવારી ભથ્થું અને વાસ્તવિક ભાવ વધારા અંતે વચ્ચે અંતર છે. તેમણે કેન્દ્ર સરકારના કર્મચારીઓને ઊંચા પગાર, ભથ્થા અને પેન્શનને ન્યાયી ઠેરવવાના કારણે તેમણે 2015 તરફથી સરકારી આવકનું બમણી વૃદ્ધિ અને કર્મચારીઓની સંખ્યામાં ઘટાડા તરફ ધ્યાન દોર્યું હતું મિત્રો. આમ મિત્રો, જેસીએમ એટલે કે ઓલ ઇન્ડિયા જે છે તે જોઈન્ટ કન્સલ્ટિંગ મશીનરી જે છે તે કંપની જે કામ કરે છે ઓલ ઇન્ડિયા એમ્પ્લોઈઝ માટે, જે ભારત સરકારના તમામ કર્મચારીઓ માટે, તેના જે સચિવ છે તેમણે મિત્રો ભારત સરકારને લખીને પત્ર લખીને જણાવ્યું છે કે વર્ષ 2015થી ભારત સરકારની આવક વધતી જાય છે, જ્યારે કેન્દ્રીય કર્મચારીઓની આવક ઘટતી જાય છે. એટલે કે ક્યાંક ને ક્યાંક હવે સરકાર આ બધા પત્રોને લઈ અને હરકતમાં આવી જશે અને આ વખતે જે બધા વધારો છે, જો ફિટમેન્ટ ફેક્ટરની વાત કરીએ તો મિત્રો, ગત વખતે 2.57% ફિટમેન્ટ ફેક્ટર સરકાર દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું. આ વખતે પણ મિત્રો 3.68% જેટલું ફિટમેન્ટ ફેક્ટર જે છે તે સરકારી કર્મચારીઓ આશાઓ સેવી રહ્યા છે. એટલે કે દરેક સરકારી કર્મચારીઓ પોતાના પગારમાં 3 ગણો વધારો જે છે તે મિત્રો આશાઓ સેવી રહ્યા છે. સરકાર દ્વારા ગત વર્ષે મિત્રો 2થી 2.5 ગણો પગાર તમામ કર્મચારીઓને વધારવામાં આવ્યો હતો સાતમા પગાર પંચમાં. એટલે કે જે કર્મચારીઓનો પગાર 10,000 રૂપિયા હતો તેમનો બેઝિક 25,000 રૂપિયા ગત વખતની જે હતી આ પગાર પંચ એમાં કરી દેવામાં આવ્યો હતો. આ વખતે પણ મિત્રો જેમનો બેઝિક પગાર 20,000 રૂપિયા છે, 25,000 રૂપિયા, તેમનો પગાર વધારો કરી અને જે છે તે 70થી 75,000 રૂપિયા કરી શકાય તેવી આશાઓ કેન્દ્રીય કર્મચારીઓ અને રાજ્ય સરકારના કર્મચારીઓ સેવી રહ્યા છે. જોવાનું એ રહેશે કે સરકાર આ ક્યારે હરકતમાં આવે છે અને ક્યારે મિત્રો તાત્કાલિક આનો નિર્ણય લે છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોના મૂળભૂત પગાર, ભથ્થા, પેન્શન અને અન્ય લાભોમાં સુધારો કરવા માટે તાત્કાલિક આઠમા પગાર પંચની રચના કરવાની બીજી દરખાસ્ત કેન્દ્રને મળી છે. કેબિનેટ સચિવ ભારત સરકારને સંબોધવામાં આવેલા પત્રમાં શિવગોપાલ મિશ્રા, સચિવ, નેશનલ કાઉન્સિલ સ્ટાફ સાઇટ, કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે સંયુક્ત સલાહકારી મિશનરી માટે નિર્દેશ કર્યો છે કે શા માટે કેન્દ્ર સરકારે પ્રાથમિક આઠમા પગાર પંચને પ્રાથમિકતાના આધારે બનાવવું જોઈએ. તેમણે તેમના પત્રમાં લખ્યું છે કે મિત્રો, કેન્દ્રીય પગાર પંચ સામાન્ય રીતે 10 વર્ષમાં અંતરાલમાં જે આપણે વાત કરી તે પ્રમાણે આવ્યું હતું. લાસ્ટ પગાર પંચ 1 જાન્યુઆરી 2016ના રોજ સાતમું પગાર પંચ લાગુ થઈ ગયું હતું. મિત્રો, સાતમા પગાર પંચની ભલામણો સ્વીકારવાનો સમય હતો જે છે તે મિત્રો સરકારે ટાઈમસર સ્વીકારીને 1 જાન્યુઆરી 2016ના રોજ સાતમું પગાર પંચ લાગુ કર્યું હતું, જેની રચના મિત્રો 28 ફેબ્રુઆરી 2014ના રોજ યુપીએ સરકાર દ્વારા કરવામાં આવી હતી મિત્રો. તો મિત્રો, બે પગાર પંચો વચ્ચે 10 વર્ષનું અંતર હોવાથી કેન્દ્રીય કર્મચારીઓ હવે વધારે પગારની જે છે તે મિત્રો આશાઓ સેવી રહ્યા છે. મિત્રો, મિશ્રા જે દાવો કર્યો છે કે કેન્દ્રએ અગાઉ પણ કહ્યું હતું કે ફુગાવો 4થી 7 ટકાની રેન્જમાં છે અને સરેરાશ 5.5% આસપાસ રહેશે. કોવિડ પછીનો ફુગાવો કોવિડ પહેલાંના સ્તરો કરતાં વધારે છે. જો આપણે 2016થી 2023 દરમિયાન રોજિંદા જીવન માટે જરૂરી ચીજવસ્તુઓ અને ચીજવસ્તુઓના છૂટક ભાવોની તુલના કરીએ તો સ્થાનિક બજાર મુજબ તેમાં 80%થી વધારો થયો છે, પરંતુ અમે 1/7/2023 સુધીમાં માત્ર 46% મોંઘવારી ભથ્થા પર પહોંચ્યા છીએ. તેથી કર્મચારીઓ અને પેન્શનરોને આપવામાં આવેલ વાસ્તવિક ભાવ અને ડીએમાં તફાવત છે. આવી રીતે મિત્રો આ પત્રને ટાંકીને સરકાર દ્વારા મિત્રો હવે ક્યાંક ને ક્યાંક કેન્દ્રીય કર્મચારીઓ દ્વારા સરકાર પર પ્રેશર બનાવવામાં આવી રહ્યું છે. જોવાનું એ રહેશે કે મિત્રો આગામી જે બજેટ છે તેમાં સરકાર આ કર્મચારીઓને પોતાની તરફ આકર્ષવા માટે જે છે તે આઠમા પગાર પંચનું ગઠન કરશે કે નહીં અને રાબેતા મુજબ 1 જાન્યુઆરી 2026થી આ કર્મચારીઓને પગાર પંચ આપી દેશે કે નહીં એ તો સમય જ બતાવશે. જય હિન્દ, અસ્તુ.